તો હેલો મિત્રો, વાત કરીએ તો વિક્રમ ઠાકોરને, તો નવરાત્રિમાં બૂમ પડાવી રહ્યા છે જોરદાર અને જોરદાર નવરાત્રિમાં પ્રોગ્રામ ચાલુ છે મિત્રો. વિક્રમ ઠાકોરના 10 દિવસ પ્રોગ્રામનો બુકિંગ છે મિત્રો. તો જોઈ શકો છો વિડીયોમાં કેવી બૂમ પડાવે છે. તો મિત્રો, વાત કરીએ તો વિક્રમ ઠાકોરની, તો જોરદાર એના ચાહકો આવે છે જોવા એને પ્રોગ્રામમાં. તો મિત્રો, પબ્લિક લાખોમાં હોય છે વિક્રમ ઠાકોરને જોવા મિત્રો. તો જોઈ શકો દરેક પ્રોગ્રામમાં વિક્રમ ઠાકોરની પબ્લિક લાખોમાં હોય છે મિત્રો. હાલના પ્રોગ્રામ જોરદાર એના ચાલી રહ્યા છે નવરાત્રિમાં. તો એના ચાહકોને કયું સોંગ સંભળાય છે તમે જાણો. તો મિત્રો, હવે વાત કરીએ તો રોહિત ઠાકોરનો, તો રોહિત ઠાકોરનો મિત્રો ફેમસ ડાન્સ છે મિત્રો. તો દરેક એનો ડાન્સ જોઈને પબ્લિક રમવા મળે છે મિત્રો. તો એનો ચાહકો ઘણા છે મિત્રો. તો એના જોરદાર બૂમ પડાઈ રહ્યો છે. તો મિત્રો, રાકેશ બારોટની વાત કરીએ તો જોઈ શકો છો એનો સોંગ.
તમારા વગર મારે, તમારા વગર મારે, ઘડીના દાદા મારો જીવનડો લાજ વડો વડો થાય કે હો હો.
તો મિત્રો, તમે ત્રણ કલાકારોને તો જોયા છે, બૂમ પડાવી રહ્યા છે નવરાત્રિમાં. તો મિત્રો, કયો કલાકાર સારો ગમે તો કોમેન્ટ કરો.